એક ભાઈ મને મળ્યા, મેં કીધું કેમ રહ્યું આ લોકડાઉનમાં? મને કે માયાભાઈ ખરેખર બહુ મજા આવી. લગ્ન થયે પચીસ વર્ષ થઈ ગયેલા, એ ભાઈ વાત કરે છો, ખરેખર માયાભાઈ બહુ મજા આવી. અને સાવ સાચું કહું, હું બોલો ને, મને કે એટલો બધો બીજી રહેતો હતો, મને પચીસ વર્ષે લોકડાઉનમાં ખબર પડી તમારા ભાભીને નાક પાસે નાનો એવો કાળો તલ છે. નિરખીન જોવાના મોકા નહોતા, એને બદલે હામ હામું જોયા જ કર્યા પડ્યા. મેં કીધું બીજું તમને શું આમ શીખવા શું મળ્યું, શીખવા શું મળ્યું તમને? મને કે માયાભાઈ ઘણું શીખવા મળ્યું, લોકડાઉનમાં આપણને ઘણું શીખવા મળ્યું. શું મળ્યું? મને કે મને પહેલી વાર ખબર પડી પોતું મારતા મારતા પાછું હલાય, ઝાડુ કાઢતા કાઢતા આગળ હલાય. અમુક અમુક એવા પોઠિયા તૈયાર થઈ ગયા ભાઈ. પછી ધીરે ધીરે થોડું થોડું ખુલા બહાર નીકળવાનું હોય કે તમારે જરૂરિયાત ચીજ વસ્તુ માટે જવું હોય તો છૂટી થઈ, દૂધ લેવા અથવા તો બકાલું લેવા. પછી તો હોન્ડા લઈને નીકળી જાય, પોલીસ ઊભા રાખે, એ કઈ બાજુ? હા, બકાલ લેવા ગયો હતો. ધડ દીન ભીંડો દેખાડે, બકાલ લેવા ગયો હતો, નીકળ. પછી એક દી પોલીસનો મગજ ગયો, એ કે ભીંડો બદલાવ્યા, તવાઈ ગયો તારો બાપ. અમુક એનોય ભીંડો આરે રાખતા હતા, બોલો. હે, પણ મને કહેવા ગયો સાહેબ, મારે વાત એ કરવી, આ દેશ જે આ ભારત ભૂમિ છે ને, આ રાષ્ટ્ર છે ને, એ સંતોનો શક્તિનો ઉપાસકનો દેશ છે. આ તમે શિવને કઈ જ્ઞાતિના કહી શકો, તમે રામને કઈ જ્ઞાતિના કહી શકો? જે ઘરે જન્માય ઉચ્ચ મહાન વાત છે. પણ મને કહેવાય ગયો કે જો એ જો જ્ઞાતિ ઉપર હાલતા હોય તો આ ધરતીના સંત રાતે નીંદર નો આવે, ખવારમાં એટલા સંતો આવશે અને મારે આને જમાડવા ક્યાંથી, આનું એટલું બધું બાજરો દળશે કોણ? આ ઓચિતા એટલા બધા સંતો આવી જાય. અને કહેવાય ગયો સાહેબ, આખી રાત ઘંટી હાલે, આખી રાત ઘંટી હાલે ને હવારે જોવે તો લોટના ઢગલા હોય. દ્વારકાથી દ્વારકાધીશને, અને એટલું નહીં, એકલા દ્વારકાધીશ નહીં, હારે જો રાધાને દળવા ધક્કો થતો હોય આ ભૂમિમાં, અને એ રાધાનું ઝાંઝર અહીંયા પડ્યું રે, માં ભગવતી રાધાનું એક પગનું ઝાંઝર પડ્યું રે, એની ઉપરથી આ ભૂમિનું નામ ઝાંઝરકા પડે. આનાથી બીજો પુરાવો તમારે કયો જોવે છે? અને મને તો ઈ થાય છે કે આપણને બધાને આ આભડસેટને રસ્તે ચડાવ્યા કોને, એને ગોતવું કીધું. બિલકુલ તમને સારું લગાડવા નથી કે તો ઇતિહાસને સાથે લઈને ચાલવા માંગુ છું. તમે કોના, તમારથી કોણ અભડાતું હતું? આ આ રૂપકમાં ચોંટાડ્યા કોણે?
કા આઝાદી આવી ત્યારે જે તે પક્ષને તમારી સાથે એને રાખવા થા, એણે કંઈક ઉંબાડિયા કર્યા છે? મુગલોએ તો કર્યું જ છે. મને ઘણીવાર સાહેબ, હું કોઈ રૂડું નથી, પણ તમારી તમારું રૂપ, તમારું ગુણ અને આપણા તમારા વડીલો જે હોકો પીતા અને જુનાગઢી જબો ઠાઠમાઠ જે રહેતા હતા, એ તમારા જીમ્સની કંઈક પરંપરા, એ ઉજળિયાત કોમને જ્યારે મુગલોએ કન્વર્ટ કરવા માટે તમને દાદાગીરીથી એમ કહેવાય કે અથવા તો એવું કીધું કે તમારી સ્ત્રીઓ અમને સોંપો, આ ખુલ્લું બોલું સાહેબ. અને તેથી એને માથા આપ્યા પણ એને ઝૂક્યા નહીં. અને એટલું નહીં, ત્યારે કીધું કે તો આને ગામની બહાર રાખો, આની પાસે મેલા ઉપડાવરાવો, એનું પગલું ન પડવું જોઈએ, એની પાછળ એમ કહેવાય ખણિયું બંધાવો. એ કોણે બંધાવ્યું? એણે. અને મને ઈ કહેવા ગયો સાહેબ, આપણા વડીલોએ ઈ પણ સહન કર્યું કે ભલે એમ કરો, પણ અમે હિન્દુસ્તાની છીએ અને જે ધર્મમાં બેઠા છીએ એમાં પરિવર્તન નહીં થાય અમારામાં. અને આજ ઈ ઈ વડલા ઈ વડવાનો માણસ, ઈ પરંપરાનો માણસ બીજા ધર્મમાં જાતો હોય ને ત્યારે અમને ઇતિહાસકારોને રોવું આવે છે કે હાય હાય હાય, આ માણસને શું થયું કે આજ ઈ ઈ ઈ ક્રિશ્ચન થવા નીકળી ગયો. એનો દાખલો દઉં તમને. જો આવું હોત તો પ્રભાસ પાટણમાં એક હરિજનનો દીકરો પ્રભાસ પાટણથી નીકળે, માને કહીને માં હું કામે જાઉં છું. આ સત્ય ઘટનાની વાત કરું. કોક દી મેઘાણીને વાંચજો, સૌરાષ્ટ્રની રસધારું વાંચજો. ન્યાલી નીકળે, રસ્તામાં એક ગામ આવે, ગામને જાપે ઈ પોરો ખાવા પાણી પીવા માટે પનહારી બેનુને કહે છે કે બેન મને પાણી પાવ. પાણી આમ ગાગર ઘડો જે કોઈ માલિક હીચ્યો અને પાણી પાવા જાય છે, ત્યારે બેન એમ પૂછે છે કે ભાઈ તમારું કયું ગામ? હાય હાય હાય. કે બેન હું પ્રભાસ પાટણથી આવું છું. અહીંયા આવ્યા છો? કે ના, વણકર છું અને મારે થોડુંક કામ છે ને એટલે બાજુના ગામમાં આગળ જાઉં છું. આવું જ્યાં કીધું એટલે પાણીહારી બેને અને બીજી પાણીહારી બે બે બેનું એ હામ હામાં દાંત કાઢ્યા. દાંત નહીં, મોઢા મરકાવ્યા. મરકાવામાં મરહ હતો. જ્યાં મરહનું હાસ્ય જોયું એટલે ઓલી બેન અટકી ગઈ. એટલે ઓલા ભાઈએ પણ કીધું કે બેન મારે પાણી નથી પીવું. કે કેમ ભાઈ, તમને કઈ ખોટું લાગ્યું? તાક ના, તમે દાંત શેના કાઢ્યા એ મને કહો, તમારા હાસ્યમાં કંઈક મર્મ છે. તા કે ના એવું નથી. ના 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 ના, તક તો સાંભળજો ભાઈ, બીજું કાંઈ નહીં, પણ તમે એમ કીધું કે હું અહીંયા નથી આવ્યો, મારે બાજુના ગામમાં જવું છે. અમારે એમ કે તમે રૂપાળી બાના મામેરિયા હશો. સાહેબ, આ તમે ઇતિહાસ તો ખોલો કોક દી. અમારે એમ કે તમે રૂપાળી બાના મામેરિયા હશો. અને ત્યારે એણે કીધું કે બેનબા માફ કરજો, હજી મને ચોખવટ નથી થઈ, મને સેજ ખુલાસો કરો. ભાઈ, તમે જ્યાંથી આવો છો પ્રભાસ પાટણથી, ત્યાંના રાજાના દીકરી અમારા રાજાના દીકરા વેરે છે. આજે અમારા એક રાજાના કુંવરના લગ્ન છે, એટલે બેન મોટા છે, એટલે ન્યાલી કોઈ મામેરું લઈને નથી આવ્યું ને, એટલે અમને એમ થયું કે તમે મામેરિયાથી આવ્યા હશો રૂપાળીબાના. રૂપાળીબા તમારા પાટણના છે. એવું છે બેન, કોઈ નથી આવ્યું? કે ના, કોઈ નથી આવ્યું. બા ઘડીક ગઢને કાંગરે ચડે છે, ઘડીક દોઢી આવીને આમ આમ લાંબા આમ નેચા માંડે છે, પણ હજી કોઈ આવ્યું નથી. તક બાપા મને છે જ કયો ને, રાજગઢ ક્યાં આવ્યો છે? જો તેથી અફડાતા હોત તો પાણીયારીઓ એમ કહેત કે તમે વણકર છો, તમારે રાજગઢમાં ન જઈ શકાય, કહેત ને? ના, જો સીધું છે ભાઈ, આગળ જાઓ ને એટલે રાજગઢ તમને હામો દેખાય. અને રાજગઢમાં એમ કહેવાય કે કહેવાય ગયો સાહેબ, છડાપ છડાપ છડપ ડગલા માંડી અને રાજ કચેરીમાં આવીને કીધું કે એક નામદારને મારા પ્રણામ. ક્યાંથી આવો છો ભા? પાટણથી આવું છું. ઓ, પાટણથી આવો છો? ઓલો માણસ એટલામાં પી ગયો તો રૂપાળીબાના મામેરિયા લાગો, કોઈ આવ્યું નથી, એટલામાં જણાઈ ગયું બધું. આ કોઠા હોજ મને મારા મહારાજાએ મોકલ્યા છે, રૂપાળીબાનો મામેરિયો થઈને મોકલ્યો છે મને. ઓ, તમે મામેરિયાથી આવો છો? અને તા તો ઓરડામાં બેઠેલી જગદંબા રૂપાળીબાઈએ ખમકારા કર્યા, ખમા મારા વીરા તને લાખ દિવાળીયું, ખમા મારા વીરા તને કરોડ દિવાળીયું. મામેરામાં શું લાવ્યા છો? કે તમારા હિમાળિયા, એમાં ઇતિહાસમાં બે ગામના નામ લખ્યા છે અને હાલમાં એ પરિવાર એનો ભોગવટો ભોગવે છે. સાંભળો, તમારા સીમાડિયા બે ગામ અમારા રાજાએ અમારા બેનબાના મામેરામાં આપ્યા છે. તા કાંઈ લખાણ? તા કે અમારા મહારાજાને એ ખબર નહોતી કે ઈ રાજાને માણસની જીભાન કરતા સબરખીમાં વધારે ભરોસો હશે. અને એટલું કહીને જેથી સાપ વધારવા માટે જેથી બા આવ્યા, અને તેથી સાહેબ હરિજનના દીકરાના દુખણા લઈને એટલું જો અભડાતા હોત તો સાહેબ ત્યાં દુખડા લેવા ન જાતા. કોણે નક્કી કરી દીધું કે માણાથી માણા અભડાય?
એટલું કઈ નહીં, માણા પાછો ફરી ગયા અને પોતાના ઘરે ગયા. પોતાના ઘરે જઈને એના બુઢી માં બેઠી તેને કીધું કે માં, આવી રીતનું કરીને આવ્યો છું, હવે રાજા જીવાડે કે મારે? અને તેથી બુઢી માને ભરોસો હતો કે દીકરા, તું એકવાર તો આપણા રાજાની કચેરીમાં જા પાટણપતિ પાસે. અને કહેવા ગયો, સાહેબ એ જાય છે મહારાજા પાસેની કચેરીમાં, બાપુ આપને પૂછ્યા વગર, પણ બેનબાનું મેણું સહન ન કરી શક્યો, એટલે બે બેન ઈશ્વરિયુંને ટીમરિયું આ બે ગામ બેનના કાપડામાં દઈને આવ્યો છું, મામેરામાં દઈને આવ્યો છું. અને તેથી પાટણ પ્રભાસ પાટણના રાજા ઊભા થઈને એટલું કીધું કે મારા બાપ, તું જો એને બે ગામ દઈને આવ્યો હોત તો હું તને હાથ હાથીની જમીન હું તને આપું છું, તે અમારી આબરૂ રાખી. અને એટલું નહીં, કોક દી બોડીદરના જાપામાં જાઓ સાહેબ, કોઈ પણ ઇતિહાસ એવો નથી કે એમાં કોઈ પણ સમાજનું એક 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 યોગદાન ન હોય. ભીમડા રખેહરની વાત લઈ લ્યો તમે. વાલબાઈ વડારણ પાહેલી હુંડલો માથે લઈ લે અને પછી કટાર ખાઈને પોતાનું આળખું પૂરું કરી નાખે. તો કહેવાય ગયો, ઉગો ઉગાતા દેવાયત બોદર અને ભીમડા રખેહર ત્રણેયના મૃત્યુના સ્થાન અલગ અલગ છે, પણ આજની તારીખમાં સાહેબ ત્રણેયના પાળિયા એક આરે છે. જો આભળ શેઠ હોય ને મારા બાપ, તો તેથી પાળિયા ભેગા ન રાખ્યા હોય. આજ અમે ઉગાતાના નિવેદ કરવા જઈએ ને તો અમારે પેલા ભીમડા ભીમાતાના, અમે અમે આ તો જ કહીએ છીએ, અત્યારે ભેગો બેઠો ભીમાતાનો પેલા અમે નિવેદ કરીએ છીએ. આ કાંઈ હતું જ નહીં. મારે આમાં આમાં તમને દોઢસો દાખલા દઈ શકું સાહેબ. હમ ચાલો મિત્રો, આમાંથી બહાર આવીએ. હકીકત છે, મારા જિલ્લાના અહીંયા બેઠા છે બધા મિત્રો, મારા જિલ્લામાંથી આવેલા. હું રૂડું નથી લગાડતો, પણ મારી આજુબાજુના ગામડા જેટલા અમારા ભગુડાની આજુબાજુના ગામના છે મિત્રો, સાહેબ અમે તમારી જિંદગીમાં કોઈ દી એવું નથી રાખ્યું. હે,
રામદેવ પીર કળિયુગમાં ભગવાન તરીકે અવતરાયા. આપણે જેને પૂજીએ છીએ એના રાજ તિલકમાં ડાલીબાઈ પહોંચીને ત્યાં સુધી સ્વીકાર્યું, ગાદીએ બેઠા હતા.
ખૂબ ખૂબ ઇતિહાસ. આ આ જેટલા જેટલા મહાપુરુષો સાહેબ આવે છે ને, એ બધા જ્યારે જ્યારે કાંઈક કાંઈક વિખાતું હોય ને ત્યારે ભેગું કરવા જ આવે છે. બારસો વર્ષ પહેલા ક્યાંક થોડું ઘણું વિખાણું હશે ત્યારે હિન્દુઓ પીર જન્મો હશે ને રામદેવજી મહારાજ. સાહેબે બહુ સારી યાદી કરી. અને એને સાહેબ આજની તારીખે જેથી રામદેવજી મહારાજને ગાદીએ બેસાડ્યા ને પોકરાણગઢમાં, તેથી બેન ડાલીબાઈએ સાહેબ ચાંદલો કર્યો. ડાલીબાઈ ક્યાં સમાજના હતા વિચાર કરો ને તમે. હે, અરે કાલ હવારનો બીજો દાખલો લઈ લ્યો. ઢેલડી નગર એટલે હાલનું મોરબી, ખીમડીયો કોટવાળ કોણ?
દાળલ દે કોણ? અને જીવોજી ઠાકોર પોતે એમ કે કે ખીમડા કોટવાળ બાપ, આજથી તું મારો ગુરુ ને હું તારો શેલો, કારણ કે હું બહુ ઊંધું સમજ્યો હતો. હે, આવા કયક રજવાડા. એટલું નહીં, આય નાગબાઈ માં જેદી હેમાળો ગાળવા માટે નીકળે ચારણ જગદંબા, અરે તેથી ગાડામાં ગામનો હરિજન ભેગો બેસી જાય, માં મને લેતા જાઓ. અરે દીકરા તારે ન હોવાય. કે નહીં માં, મને ન લેતા જાવ ને તો હું અહીંથી હવે એક ડગલો આગળ ભરું તો મને સોગંદ છે સાહેબ, આજની તારીખે મોણિયા નાગબાઈ માના દર્શન કરવા જાવ ને તો પહેલા એના દર્શન કરવા પડે છે. હરિજનનો દીકરો અહીંયા સમાધિ લઈને બેઠો છે. કોઈ જગ્યાએ આવા અનેક દાખલા છે. આ આ મૂળ કર્યું કોણે? હવ હવની રીતે હવને જમાવવીથી ને એણે કર્યું. આ અત્યારે નથી ઘણા વિડીયો મૂકી દેતા, અમે આમ છે ને અમે તેમ છે ને. આવા સમાજ વિશે જે વિડીયા બનાવીને એને સાંભળવાના જ નહીં, એને આપણે એની સઠીમાં ઓળખતા ન હોય. આ હકીકત કહું તમને. અરે હું હું એમ કહું કે આંબેડકર સાહેબને એકસો ને ચાલીસ જ્ઞાતિ પૂજતી હતી, એકસો ને ચાલીસ જ્ઞાતિ બક્ષી પંચમાં આવે, પણ આપણે અવડું મોટું કરી નાખ્યું ને તો પછી આપણે એકના જ રહ્યા, બાકી એ મૂકી દીધા. શું કામ? આપણે ધરાર ઓલું કર્યું ખોટું. એણે કલ્યાણ તો આ બક્ષી પંચમાં જેટલી જ્ઞાતિ છે એ બધાયના છે ને, એની કરતા એ ન કહીએ કે આખા ભારતના છે. સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધી બાપુ અને આ આ ભીમરાવ આંબેડકર સાહેબ, આ આ ત્રણેયને કોણ કોણ એમ ના કહીએ કે આખા રાષ્ટ્રના નથી? એણે એવું સરસ લખ્યું કે હું સ્ટ્રીટ લાઇટ હેઠે ભણતો હતો, મને સ્કૂલમાં ભણવા જવા નહોતું મળતું. એ શું કામ લખ્યું ખબર? વિરોધ કરવા નહોતું લખ્યું. એણે એ કીધું કે હું આવી રીતે ભણ્યો તોય તે લંડન ભણી આવ્યો અને અત્યારે તમારી પાસે બધી સુવિધા છે અને તમે કેમ હજી ફીફા ખાંડો છો? આ હાટું એને લખવું પડ્યું હતું. બાકી તો અમને ક્યાં નિહાળમાં જવા મળે? નિહાળ્યું જ નહોતી, ક્યાં તમારે ભણવા જવું કયો મને? હું હરામ બરોબર, અમે હું ચાર સોપડી ભણ્યો ત્યાં સુધી નિહાળમાં જગ્યા નહોતી. લ્યો, નિહાળ્યું જ નહોતી યાર, ઘીરે લાઇટું જ નહોતી. મારે ચોરાશીમાં લાઇટ આવી મારી ઘીરે. તો મારા બાપા તો એમ જ લખે ને કે અમે દીવાને અંજવાળે ને કાં શહેરમાં જતા સ્ટ્રીટ લાઇટ હેઠે વાંચવા, કારણ કે ગામમાં જ લાઇટ નહોતી. સદવિચાર કરીને જે માણા હાલે ને એના માટે મોટામાં મોટી વાત છે સાહેબ. એટલે આપણે ખૂબ હું આજ જો આજ એમાંય આ બેહતું વરસ આજ આજ આપણા ભાગી જવો. હજી મેં પ્રોગ્રામ ચાલુ નથી કર્યો, આ તો ખાલી બધાને સંબોધ્યા છે. ઉપસ્થિત એવા તમામ મારા વડીલો, મંચ ઉપર જે વડીલોના બધાના નામ મેં લીધા, તેમજ અમારા સાજિંદા મિત્રો અહીંયા તબલામાં ચાંદ અને સૂરજ બે ફરીદાબેનના ભાઈ છે, બેને તાળીના ગળાથી બધા મીરના દીકરા છે. આમ તો કિરીટસિંહ સાહેબ, હું નક્કી કરતો હતો કે આ બે વર્ષમાં મુહૂર્ત ક્યાં થાય. બે વર્ષથી જાહેર પ્રોગ્રામ તમે ભાળો છો, કોરોના ભરડો લઈ લીધો તોય જ આપણામાં કાંઈ સુધારો નહીં. એ એક તમને ચોખવટ કરવા આજ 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 તમને આજ કંઈક જુદો જોવા મળશે માયો, કારણ કે હું તો નવો જન્મ લઈને આવ્યો છું, તમે હું લઈને આવ્યા મને ખબર નથી. આ એક નવો યુગ ચાલુ થાય છે આ નવા વર્ષથી. આપણે એવી પરિસ્થિતિમાં હતા, એવા કર્મો આપણે કંઈક કર્યા હશે કે ભગવાનના મંદિરે જાતા હતા તોય મોઢું હતાડવું ફરજિયાત હતું. તો કોઈ દી તમે અંદર ઉતરીને વિચાર ન કર્યો કે મારા નાથ તે આવા અમને દિવસો શું કામ આપ્યા તે? આજ કહેવાય ગયો, નવા વર્ષની શરૂઆત એક નવા વિચારો સાથે કરીએ, એક નવા બનીને કરીએ. હું આયર મટી જાઉં, હું માણસ બનું. હું દરબાર મટી જાઉં, હું ભારતીય માણસ બનું. હું મુસ્લિમ મટી જાઉં, હું ભારતનો એક નાગરિક બનું. આ જ્ઞાતિઓ માલી બહાર નહીં આવો ને ત્યાં સુધી સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા સાહેબ કોઈ દી ન બની શકે. બધાને માલી બહાર આવવું પડે. મને એક ભાઈએ પૂછેલું, મને કે તમે ફલાણો સમાજ બોલાવે તો પ્રોગ્રામમાં જાવ? હું કહું બિલકુલ નહીં. મને કે કેમ? મેં કીધું સમાજ મટી જાય ને માણા થઈ જાય એટલે માયો જાય. એક તો પહેલી ચોખવટી કરું સાહેબ, આપણે બધાને બહાર આવવું પડશે. આ કોરોનામાં કઈ જેમ તેમ, એમાંય પેલું લોકડાઉન, પ્રદીપસિંહભાઈ પહેલા લોકડાઉનમાં તો અભિમાન માણા માત્રના વયા ગયા. રૂપિયાવાળાને પાવર હતો, ગમે ગમે એમ ગમે એ ડૉક્ટરને લઈ આવીને હાજા થઈ જાય, દવા જ નહોતી, ડૉક્ટરને શું લાવો? આ મારા નાથે બ્લેક હોલ આપી દીધો. હાવ વર્ષો પહેલા મારા ને તમારા ભજનોના ગાનારા, પાઠમાં બહેનારા, જૂની વાણીમાં દેવાયત પંડિતની વાણીમાં એમ કહેતા કે સુના નગર અને સુની શેરીયું, સુના હશે રાજને દરબાર. ત્યારે મારું આપણને એમ થતું હતું કે બધું સૂનું થઈ જાય એટલે શું હશે, પણ મારા નાથે આપણી ઉપર કૃપા કરી આપણને જ દેખાડ્યું. એ ભાઈ, ભારતની એક એક ને પાંત્રીસ કરોડની વસ્તી છતાં એક માણસના પેટનો બહાર જોવાનો મળે. હા, જેને સમજતા હતા માણા માણા હતા એ કોઈ બહાર નહોતા. હા, જે ચંદ્ર ઉપર જવાની વાતો કરતા હતા એ શેરીમાં નહોતા નીકળી શકતા.
અને ભલ ભલાને પાવર હતો કે અમે પાંચ ભાઈઓ છીએ અને અમે આમ કરી નાખીએ ને તેમ કરી નાખીએ, એ ભાઈઓના ખબર કાઢવા માટે હોસ્પિટલમાં ન જઈએ ક્યાં સાહેબ માણા. અને આપણે પાવર કરીએ, આપણે કોણ છીએ એમ? અરે છોડો, આ બધાય માલે આપણે પસાર થઈ ગયા છીએ આ બે વર્ષમાં. પેલું લોકડાઉન તો હાવ હજળ હતું, હાવ હજળ. એ અમારા કલાકારોના નિહાકા લાગ્યા. અમે કલાકારો ફાંકા મારતા હતા, પાવર કરતા હતા અમે કલાકારો કે મિત્રો અમે અમારો પરિવાર છોડીને તમારી વચ્ચે આવીએ છીએ. ભગવાન કે બે વર્ષ મારા દીકરાઓ પરિવારમાં જ રહ્યો, હાલો તબલા બેન્જો બધું બેન, મંજીરા તો હાવ ખીલીએ મૂકી દીધા હતા. મારે ધીરે ધીરે તમને ક્યાં લઈ જાવે જુઓ તમે આજ નહીં. આ આ બધા આપણે બેઠા હતા, તમને બધાને ખબર તો છે ને, આમાં ગયા હતા ઘરે ને ઘરે. પેલું લોકડાઉન તો હા આમ જ ત્યાં. હમણાં સાહેબ મને હમણાં હમણાં એક ભાઈએ હજી હજી તે શરૂ જ નથી કર્યું કાંઈ.